નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું તમારી પોતાની યુટ્યુબ ચેનલ class sir એકેમાં. આજે આપણે આજના આ વિડીયોમાં શું જોવાના છે? તો આપણે જોઈશું શાળામાં આવેલી નવી સ્વાધ્યાયન પોથીનો ભાગ ચોથામાં, વિષય ગણિત, ધોરણ છનું પ્રકરણ નંબર કયું જોઈશું? તો જોઈએ આપણે, ચલો ગણિતમાં પ્રકરણ દસમા ક્રમ ઉપર આપેલું છે. કયું પ્રકરણ છે? માપન. કયા પાના ઉપર આપેલું છે? પાના નંબર બાણું. તો ચાલો જોઈએ પ્રકરણ દસ, માપન. આ તમામ અધ્યયન નિષ્પત્તિનો આપણે અભ્યાસ કરવાનો છે, એને સિદ્ધ કરવાની છે, જેના આધારે તમારી માર્કશીટ બનશે. ચાલો, વિષયના મુદ્દા શું છે? પરિમિતિ, ક્ષેત્રફળ, પરિમિતિનો વ્યવહારિક દાખલા, ક્ષેત્રફળના વ્યવહારિક દાખલા. પૂર્વજ્ઞાન શું હોવું જોઈએ? કંપાસ પેટીનો ઉપયોગ અને પરિમિતિ અને ક્ષેત્રફળનો વ્યવહારિક ખ્યાલ. ચાલો પ્રશ્ન નંબર એક, યોગ્ય વિકલ્પ પસંદ કરો. પહેલું, નીચેની આકૃતિઓ એક સરખા છ ચોરસથી બનેલી છે. કઈ આકૃતિની પરિમિતિ સૌથી ઓછી છે? તો ગણી નાખો. ચલો ભાઈ, આપણે એની સાઈડ ગણી નાખો. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ. એટલે આની સાઈડ ગણી નાખો. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ. એટલે આની કેટલી પરિમિતિ થશે? દસ. આમાં એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર અને બાર. આમાં કેટલી થઈ? બાર. આમાં એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર, બાર, તેર અને ચૌદ. આમાં કેટલી થઈ? ચૌદ. આમાં એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર, બાર, તેર અને ચૌદ. આમાં પણ ચૌદ થઈ. આ બધામાં કઈ વધુ છે? જવાબ શું આવશે? વિકલ્પ એ. ચાલો આગળ જોઈએ. બીજું, બસો મીટર બાજુવાળા એક ચોરસ બગીચા એબીસીડીમાં દસ મીટર ગુણ્યા પાંચ મીટર માપના બે ફૂલોના ક્યારા. આ સો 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 એટલે ચારસો. ચારસો તો ક્યાં જગ્યા બદલી છે એની? એટલે સાચો વિકલ્પ આવશે વિકલ્પ બી, ચારસો. ત્રીજું, એક ચોરસની બાજુનું માપ દસ સેન્ટીમીટર છે. જો તેનું માપ બમણું કરવામાં આવે તો તેની પરિમિતિ કેટલા ગણી વધે? બમણું કરવામાં આવે તો શું થઈ જાય? તો પરિમિતિ એ બમણી થઈ જાય.
ચોથું, એક લંબચોરસ કાગળની લંબાઈ અને પહોળાઈ અનુક્રમે વીસ સેન્ટીમીટર અને દસ સેન્ટીમીટર છે. તે કાગળમાંથી આકૃતિમાં બતાવ્યા મુજબ એક લંબચોરસ ટુકડો કાપવામાં આવે છે, તો બાકી રહેલા કાગળ માટે નીચેનામાંથી કયું વાક્ય વાક્ય સાચું બને? વિકલ્પ એ, પરિમિતિ સમાન રહે પણ ક્ષેત્રફળ બદલાય. વિકલ્પ બી, ક્ષેત્રફળ સમાન રહે પણ પરિમિતિ બદલાય. વિકલ્પ સી, પરિમિતિ અને ક્ષેત્રફળ બંને બદલાઈ જાય. વિકલ્પ ડી, પરિમિતિ અને ક્ષેત્રફળ બંને સમાન રહે. તો સાચો વિકલ્પ કયો આવશે? વિકલ્પ સાચો વિકલ્પ કયો આવશે? વિકલ્પ એ, પરિમિતિ સમાન રહે પણ ક્ષેત્રફળ બદલાય. ચાલો પાંચમું, ત્રીસ સેન્ટીમીટર પરિમિતિવાળા બે નિયમિત ષટકોણ નીચેની આકૃતિમાં મુજબ જોડાયેલા છે, તો નવી આકૃતિની પરિમિતિ કેટલી થાય? જો પચાસ છે ભાઈ પરિમિતિ, ત્રીસ સેન્ટીમીટર પરિમિતિ છે, એટલે ત્રીસ ને ત્રીસ કેટલી થાય? સાઠ થાય. ત્રીસ ને ત્રીસ કેટલી થઈ જશે? સાઠ થશે. સમજો, એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ ને દસ અગિયાર ને બાર, એટલે બાર, એટલે અહીંયા કેટલા થશે? હવે દસ જ છે, દસ પંચા પચાસ, એટલે સાચો વિકલ્પ શું આવશે? ડી, પચાસ સેન્ટીમીટર. છઠ્ઠું, નીચેની આકૃતિમાંથી કયા નિયમિત બહુકોણ છે? તો કે એક જ છે, વિકલ્પ બી, જે ચોરસ છે. ચાલો બીજું, નીચેના જોડકા જોડો, તો જોડી નાખીએ. ચલો, સાતમો ક્રમ આપેલો છે, બે સેન્ટીમીટર આકારતીની પરિમિતિ સાથે જોડો. સાતમામાં શું આવશે? આવશે ડી, અઠ્યાવીસ. આઠમામાં એ બાર આવશે, નવમામાં બી અને દસમામાં સી. ચાલો આગળ, ખાલી જગ્યા પૂરો. અગિયાર, છાંયાંકિત ભાગની પરિમિતિ એ બી વત્તા બી એમ વત્તા ડીઈ વત્તા ઈએન વત્તા એનજી વત્તા જીએચ વત્તા એચ એ. છાંયાંકિત ભાગનું કીધું છે, એટલે તમારે કેટલું છોડી દેવાનું? આ ભાગ છોડી દેવાનો છે. ચાલો આગળ, બારમો, સમતલીય બંધ આકૃતિ વડે રોકાયેલી જગ્યાને ખાલી જગ્યા કહે છે. સમતલીય બંધ આકૃતિ વડે રોકાયેલી જગ્યાને શું કહેવાય ભાઈ? ક્ષેત્રફળ.
તેરમું, સમાન પરિમિતિવાળા ચોરસ અને લંબચોરસ આકૃતિમાં દર્શાવેલા દર્શાવ્યા છે. તો સમાન પરિમિતિ એટલે આની નાની બંનેની સરખી છે. તો એ લંબચોરસનું ક્ષેત્રફળ કેટલું થાય? છ દુ બાર, બાર ચોરસ એકમ. તો ચોરસનું ક્ષેત્રફળ કેટલું થાય? સોળ ચોરસ એકમ, ચોકે ચોકે સોળ. ચૌદમું, એક ચોરસ સેન્ટીમીટર બરાબર દસ હજાર ચોરસ સેન્ટીમીટર. પંદરમું, એક મીટર બરાબર સો સેન્ટીમીટર. ચાલો એક્ઝામ્પલ આવી ગયા છે, તો આપણે જોઈશું. ચૌ ચોથું, સૂચના મુજબ કરો. પહેલું, આકૃતિમાં બતાવ્યા મુજબ ચાર નિયમિત ષટકોણની ડિઝાઇન બનાવેલી છે. જો ડિઝાઇનની પરિમિતિ અઠ્યાવીસ સેન્ટીમીટર છે તો ષટકોણની બાજુનું માપ શોધો. જો ગણી લઈએ આપણે, આ એક, આ બે, આ ત્રણ, આ ચાર, આ પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર, બાર, તેર ને ચૌદ બાજુ છે, બરાબર? એટલે ચૌદ એલ લખ્યા. પરિમિતિ કેટલી થઈ જાય? ચૌદ એલ. પરિમિતિ આપી દીધેલી છે તમને અઠ્યાવીસ સેન્ટીમીટર, એટલે અઠ્યાવીસ અઠ્યાવીસ, ચૌદ એલ બરાબર અઠ્યાવીસ લેવાના. હવે ચૌદના આ બાજુ આપી દો, એટલે અહીંયા ગુણાકારમાંથી આ બાજુ જાય તો ભાગાકારમાં આવશે, એટલે એલ બરાબર કેટલો જવાબ આવશે? બે સેન્ટીમીટર. એટલે ષટકોણની બાજુનું માપ કેટલું થયું? બે સેન્ટીમીટર. ઓકે, ચાલો બે સત્તરમું, એક લંબચોરસની લંબાઈ પહોળાઈ કરતાં ત્રણ ગણી છે. લંબચોરસની પરિમિતિ ચાલીસ સેન્ટીમીટર હોય તો તેની લંબાઈ અને પહોળાઈ શોધો. તો ધારો કે લંબચોરસની પહોળાઈ બરાબર એક્સ સેન્ટીમીટર હોય તો લંબાઈ ત્રણ એક્સ થાય. એ થઈ ગયું ત્રણ એક્સ, બરાબર? ચાલો, લંબચોરસની પરિમિતિ કેમ લખીશું? સૂત્રમાં શું કિંમતો મૂકો. લંબચોરસની પરિમિતિ આપી દીધી ચાલીસ સેન્ટીમીટર, તો ચાલીસ સેન્ટીમીટર બરાબર આઠ એક્સ, તો ચાલીસ ભાગ્યા આઠ, એટલે જવાબ શું આવશે? એક્સ બરાબર પાંચ. ચાલો અઢાર, મીનાના ઘરની સામે લંબચોરસ લોન વાવેલી છે. તેની લંબાઈ દસ મીટર અને પહોળાઈ ચાર મીટર છે. તેની બે નાની બાજુ અને એક મોટી બાજુમાં એક મીટર જગ્યા છોડીને વાડ કરેલી છે. તો વાડની લંબાઈ શોધો. લંબચોરસ વાડની લંબાઈ એક વત્તા ચાર વત્તા, જો ખાસ ધ્યાનમાં રાખવાનું છે, વાડની લંબાઈ કીધી છે, આ ગણતરીમાં લેવાનું. આ એક મીટર, આ એક મીટર, એટલે અહીંયા એક અને અહીંયા એક, એટલે આ દસ ને એક કેટલા થાય? દસ ને બે કેટલા થઈ જશે? બાર. એટલા માટે આપણે અહીંયા બાર લીધા. કેટલા લીધા? બાર. એટલે બાર, આ ચાર, આ બાજુ પણ ચાર, એટલે આ ચાર વત્તા ચાર, આ એક અને આ એક, આ એક અને એક, કેટલા થયા? પાંચ ને પાંચ દસ ને બાર બાવીસ. કેટલો થઈ જશે? બાવીસ. ચાલો ઓગણીસ, એક લંબચોરસ ખેતરની લંબાઈ બસો પચાસ મીટર અને પહોળાઈ એકસો પચાસ મીટર છે. અનુરાધા ખેતરની ફરતે ત્રણ વખત દોડે છે તો કેટલી કેટલું દોડી હશે? ચાર કિલોમીટર અંતર દોડવા માટે તેણે આ ખેતર ફરતે કેટલા કેટલી વખત દોડવું પડશે? તો લંબચોરસની પરિમિતિ આપી દીધી છે ભાઈ.
સોરી લંબચોરસની પરિમિતિ શોધી લેવાની છે. તો લંબચોરસની પરિમિતિ આઠસો મીટર થશે, બરાબર. જો આઠસો મીટર થાય તો એના ત્રણ ચક્કર મારે છે, એટલે આઠસો ગુણ્યા ત્રણ એટલે કેટલા મીટર થઈ જશે? ચોવીસો મીટર. ચોવીસો મીટર એટલે બે કિલોમીટર અને ચાર. વીસમું, ત્રણ ચોરસ આકૃતિ મુજબ જોડાયેલા છે, તેમની બાજુઓ ચાર સેન્ટીમીટર, દસ સેન્ટીમીટર અને ત્રણ સેન્ટીમીટર છે, તેની પરિમિતિ શોધો. આપેલ આકૃતિની પરિમિતિ ભાઈ જો ખાસ જોવાનું છે, આમાં ચાર ચાર સેન્ટીમીટર, આ ત્રણ વખત ચોકડા લેવાના, એટલે ત્રણ વખત ચોકડા લીધા, આ એક ને બે વખત છગડા લેવાના, એટલે આ એક સોરી દસ લેવાના, આ એક અને બે વખત મેં દસ લઈ લીધા. અહીંયા ચાર ચાર છોડ્યા છે, એટલે દસમાંથી ચાર જાય તો આ છ અને આ છ, એટલે અહીંયા એક છ થશે, અહીંયા ત્રણ છોડો એટલે એક સાત થશે, અહીંયા એક બે ને ત્રણ, એટલે ત્રણ તગડા, એટલે ટોટલ જવાબ આવશે ચોપન સેન્ટીમીટર. એકવીસમું, બંજી દરે ચાર કિલોમીટર દોડવા માટે ચોરસ ટ્રેકના દસ ચક્કર લગાવે છે, તો ટ્રેકની લંબાઈ શોધો. ટ્રેકની લંબાઈ ચાર હજાર ભાગ્યા દસ એટલે ચારસો મીટર. એક કિલોમીટર બરાબર એક હજાર મીટર ગણવું એટલે ચાર બરાબર ચાર હજાર. બાવીસમું, મોલીના ઘરની સામે બાર મીટર ગુણ્યા આઠ મીટર લોન છે, જ્યારે ડોલીના ઘરની સામે પંદર મીટર ગુણ્યા પાંચ મીટર લોન છે. જો બંને લોન ફરતે વાંસની વાંસની વાડ કરવી હોય તો વાડની લંબાઈ કેટલી થાય? તો વાડની કુલ લંબાઈ વાડની કુલ લંબાઈ ગણી નાખો. ગણતરી કરતાં કેટલું મળશે? બાર વત્તા બાર વત્તા આઠ વત્તા આઠ એટલે ચાલીસ વત્તા ચાલીસ એટલે એંસી મીટર. એમ એમ ડોલીની લંબાઈ કેટલી મળે છે? આ મોલીની છે ચાલીસ અને આ ડોલીની છે ચાલીસ, એટલે ચાલીસ ને ચાલીસ કેટલા થયા? ટોટલ એંસી મીટર લોન છે. ચાલો ત્રેવીસ, આકૃતિમાં બતાવ્યા મુજબ બગીચાની ફરતે વાડ કરવાનો ખર્ચ પંચાવન હજાર રૂપિયા છે, તો એક મીટર વાડ કરવાનો ખર્ચ કેટલો થાય? આપેલી આકૃતિની પરિમિતિ કેટલી છે? તો કે પરિમિતિ આટલી થાય ભાઈ. જો પરિમિતિ કેટલી થાય છે ભાઈ? આટલી, એકસો પચાસ, સો, એકસો વીસ, એકસો એંસી, બસો સિત્તેર અને બસો એંસી, એટલે ટોટલ કેટલી થઈ? અગિયારસો, બરોબર. એ અગિયારસો ને પંચાવન હજાર એટલે પંચાવન હજાર ભાગ્યા અગિયારસો એટલે કેટલા રૂપિયા થાય એક મીટરના? પચાસ રૂપિયા. અગિયારસો મીટર લોનના પંચાવન હજાર રૂપિયા થાય તો એક મીટરના પચાસ રૂપિયા. એકમ લંબાઈવાળા ચોરસની આકૃતિ બનાવેલી છે, તો એક એકમ લંબાઈ એટલે ખાના ગણી નાખો. ચલો પહેલાં તો આડા ખાના ગણી નાખીએ. એક બે ત્રણ ચાર પાંચ અને છ, ઊભા એક બે ચાર પાંચ છ સાત આઠ નવ દસ, દસ બાય છ છે.
તો ચાલો અહીંયા ક્ષેત્રફળ શોધાઈ ગયું. તો ચાલો વાંધો નહીં, આપણે ક્ષેત્રફળ લખી નાખીએ. તો લંબચોરસ એબીસીડીનું ક્ષેત્ર બરાબર બરાબર લંબાઈ ગુણ્યા પહોળાઈ, તો લંબાઈ દસ ગુણ્યા છ એટલે સાઠ એકમ. પરિમિતિ શોધી નાખીએ તો પરિમિતિ કેટલી મળશે? તો કે પરિમિતિનું સૂત્ર ટુ એલ વત્તા ટુ બી એટલે છ વત્તા છ અને છ વત્તા છ અને દસ વત્તા દસ, તો કેટલું થશે? બત્રીસ એકમ. છવ્વીસ, રસોડાની એક લંબચોરસ દિવાલ એમએનઓપી પંદર સેન્ટીમીટર બાજુવાળી ચોરસ ટાઇલ્સ વડે ઢંકાયેલી છે, તો દિવાલનું ક્ષેત્રફળ શોધો. દિવાલનું ક્ષેત્રફળ લંબાઈ ગુણ્યા પહોળાઈ એકસો પાંચ ગુણ્યા સાઠ એટલે ટોટલ જવાબ આવશે છ હજાર ત્રણસો ચોરસ એકમ. સત્યાવીસ, અનમોલ પાસે નેવું સેન્ટીમીટર ગુણ્યા ચાલીસ સેન્ટીમીટરનું ચાર્ટ પેપર છે, જ્યારે અભિષેક પાસે પચાસ સેન્ટીમીટર અને સિત્તેર સેન્ટીમીટરનું ચાર્ટ પેપર છે. કયું ચાર્ટ પેપર ટેબલ પર વધુ જગ્યા રોકશે અને કેટલી જગ્યા રોકશે વધારે? ભાઈ આ અનમોલનું છે ચાર્ટ પેપર, જુઓ કેટલું છે? તો કે છત્રીસો, લંબાઈ ગુણ્યા પહોળાઈ કરો એટલે નેવું ગુણ્યા ચાલીસ એટલે છત્રીસો. અને આ અભિષેકનું ચાર્ટ પેપર છે, લંબાઈ ગુણ્યા પહોળાઈ એટલે પચાસ ગુણ્યા સિત્તેર એટલે પાંત્રીસો. બંનેનો તફાવત મળે છે સો, જેમાં અનમોલનું છત્રીસો થાય અને અભિષેકને પાંત્રીસો થાય, એટલે સો સેન્ટીમીટર સો ચોરસ એકમ વધુ જગ્યા રોકશે. કોની? તો કે અનમોલનું ચાર્ટ પેપર સો સેન્ટીમીટર વધુ જગ્યા રોકશે. ચાલો આગળ વધીએ. અઢાર, અમિતા પાસે સાઠ સેન્ટીમીટર બાજુવાળું એક ચોરસ ચાર્ટ પેપર છે. તે આઠ સેન્ટીમીટર ગુણ્યા પાંચ સેન્ટીમીટર માપ માપના લંબચોરસ કાર્ડ બનાવવા માંગે છે, તો તે કેટલા કાર્ડ બનાવી શકે? ચાર્ટ પેપરનો કેટલો ભાગ બાકી રહેશે? તો કે લંબ ચોરસ ચાર્ટ પેપરનું ક્ષેત્રફળ કેટલું થયું? છત્રીસો ચોરસ સેન્ટીમીટર. આ ગણતરી, આ છત્રીસો ચોરસ સેન્ટીમીટર એ લંબચોરસ કાર્ડ પેપરનું છે. કાર્ડ પેપરનું ક્ષેત્રફળ લંબાઈ ગુણ્યા પહોળાઈ એટલે ચાર ગુણ્યા પાંચ એટલે ચાલીસ, પંચ ચાલીસ. તો કાર્ડબોર્ડની સંખ્યા કેટલી થશે? બંનેનો ભાગાકાર છત્રીસો ભાગ્યા ચાલીસ એટલે નેવું કાર્ડ થશે. કેટલા કાર્ડ છે? નેવું. ચાલો ઓગણત્રીસ, એક મેગે મેગેની મેગેઝિન જાહેરાતના દસ ચોરસ સેન્ટીમીટરના ત્રણસો રૂપિયા લે છે. એક કંપનીએ અડધા પાનાની જાહેરાત આપવાનું નક્કી કર્યું. જો મેગેઝિનના એક પાનાનું માપ પંદર બાય પચીસ સેન્ટીમીટર છે તો કંપનીએ કેટલી રકમ ચૂકવવી પડશે? પાનાનું ક્ષેત્રફળ લંબાઈ ગુણ્યા પહોળાઈ કરો. પાનાનું ક્ષેત્રફળ થશે ત્રણસો ને સાઠ. તો અડધા પાનાની જાહેરાત માટે અડધું એકસો ને એંસી ચોરસ સેન્ટીમીટર. જો દસ ચોરસ સેન્ટીમીટર માટે ત્રણસો રૂપિયા લે તો એકસો એંસી માટે કેટલા લેશે? તો એકસો એંસી માટે લેશે ચોપનસો રૂપિયા.
ચાલો આગળ જોઈએ. ત્રીસમું, એક ચોરસ અને લંબચોરસની પરિમિતિ સમાન છે. ચોરસની બાજુનું માપ પંદર સેન્ટીમીટર અને લંબચોરસની એક બાજુનું માપ અઢાર સેન્ટીમીટર હોય તો લંબચોરસનું ક્ષેત્રફળ શોધો. ચોરસની પરિમિતિ બરાબર લંબચોરસની પરિમિતિ. ચોરસની ચાર એટલે એલ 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 એટલે ચાર એલ અને લંબચોરસની બે એલ અને બે બી એટલે ટુ કૌંસમાં એલ વત્તા બી એટલે પંદર ચોક સાઠ થશે. ચોરસની પરિમિતિ કેટલી થશે? પંદર ચોક સાઠ, એટલે સાઠમાંથી છત્રીસ બાદ કરો તો કેટલો જવાબ આવશે? ચોવીસ. ચોવીસ ભાગ્યા બે કરો એટલે બાર સેન્ટીમીટર. તો લંબચોરસનું ક્ષેત્રફળ કેટલું થશે ભાઈ? લંબાઈ ગુણ્યા પહોળાઈ એટલે બાર ગુણ્યા અઢાર એટલે બસો ને સોળ ચોરસ સેન્ટીમીટર. ચાલો આપણે આગળ વધીશું. અધ્યયન નિષ્પત્તિનું સર્વગ્રાહી મૂલ્યાંકન કરી લઈએ. તો કે જો નીચે આપેલા જોડકા જોડો. તો ચાલો જોડીએ. કેમ જોડીશું? પહેલું, પહેલાંની સામે શું જોડીશું? તો કે ચાર બાય ચાર, ચાર બાય છ હશે એટલે છ ને છ વત્તા ચાર એટલે દસ, દસ ને દસ વીસ. કેટલો જવાબ આવશે? વીસ. બીજામાં ચાર છે, ચાર બાય ચાર એટલે ચોકી ચોકે સોળ એટલે ડી. ત્રીજામાં છ વત્તા છ વત્તા છ એટલે અઢાર એટલે બી. ચોથામાં ચાર વત્તા ચાર વત્તા બે, આઠ ને બે એ દસ એ. ચાલો આગળ ખાલી જગ્યા પૂરો. એક ચોરસ મીટર બરાબર એક મીટર ગુણ્યા એક મીટર બરાબર સો સેન્ટીમીટર ગુણ્યા સો સેન્ટીમીટર. પાંચમું સોરી છઠ્ઠું, પાંચ સેન્ટીમીટર બાજુવાળા ચોરસનું ક્ષેત્રફળ પચીસ થાય. ત્રીજું, સૂચના મુજબ કરો. એક સમદ્વિબાજુ ત્રિકોણની પરિમિતિ પચાસ સેન્ટીમીટર છે. બે સમાન બાજુઓ પૈકી એક એકનું માપ અઢાર સેન્ટીમીટર હોય તો બી ત્રીજી બાજુનું માપ શોધો. ત્રિકોણની પરિમિતિ અઢાર અઢાર અને એક્સ, તો પચાસ બરાબર છત્રીસ વત્તા એક્સ, તો પચાસમાં છત્રીસ જાય તો ત્રીજી બાજુનું માપ શું મળ્યું આપણને? છત્રીસ. પચાસમાં છત્રીસ બાદ કરો તો ચૌદ. ચાલો આઠમું, એક નિયમિત પંચકોણની પરિમિતિ પંદરસો ચાલીસ સેન્ટીમીટર છે તો તેની બાજુનું માપ શોધો. તો કે પંચકોણની બાજુઓ બરાબર પાંચ, બાજુનું માપ પંદરસો ચાલીસ ભાગ્યા પાંચ એટલે બાજુનું માપ કેટલું મળશે? ત્રણસો ને આઠ. ચાલો નવમું, ચેસબોર્ડના દરેક ચોરસનું માપ ચાર ચોરસ સેન્ટીમીટર છે તો ચેસબોર્ડનું ક્ષેત્રફળ શોધો. ચેસબોર્ડ આઠ બાય આઠ ચોરસ ખાના છે, બરોબર. હવે ચેસબોર્ડની એક ધારનું માપ કેટલું થશે? આઠ ખાના હોય અને બે સેન્ટીમીટર લંબાઈ હોય એટલે આઠ ગુણ્યા બે બરાબર સોળ સેન્ટીમીટર થાય. તો ચેસબોર્ડના એક ચોરસની બાજુનું માપ બરાબર બે સેન્ટીમીટર લેવાનું. હવે ચોરસનું ક્ષેત્રફળ લંબાઈ ગુણ્યા લંબાઈ એટલે અહીંયા કેટલું મળ્યું આપણને?
આ રીતે ચેસ બોર્ડ ભાઈ આમ ખાનાની વાત કરે છે, બરોબર? આ એક ખાનાના સંદર્ભમાં કેટલું આપેલું છે? એક ખાનાના સંદર્ભમાં સોળ, એટલે સોળ બાય સોળ કેટલા થશે? બસો ને છપ્પન. ચાર દસમું, સબીનાના રૂમની લંબાઈ ચાર મીટર અને પહોળાઈ ત્રણ મીટર છે. જો વીસ સેન્ટીમીટર બાજુવાળા ટાઇલ્સની પોય તળિયા તળિયું ઢાંકવા માટે કેટલી ટાઇલ્સ જોઈએ? સબીનાના રૂમનું ક્ષેત્રફળ એલ ગુણ્યા બી, ચાર ગુણ્યા ત્રણ એટલે બાર મીટર. ટાઇલ્સનું ક્ષેત્રફળ એલ ગુણ્યા એલ બરાબર વીસ ગુણ્યા વીસ, તો ચારસો સેન્ટીમીટર. ટાઇલ્સની સંખ્યા બાર ગુણ્યા દસ હજાર. આ દસ હજાર ક્યાંથી આવ્યા? તો કે એલ ગુણ્યા એલ છે ને મીટરમાં આપેલું છે, એટલે સેન્ટીમીટરમાં આપણે જવાબ કે શેમાં શોધ્યો? સેન્ટીમીટરમાં. એટલે સો ગુણ્યા સો કરશો એટલે દસ હજાર એ આવશે. એટલે દસ હજાર બાર ગુણ્યા દસ હજાર ભાગ્યા ચારસો, બે જીરો જીરો ગયા અને ચાર તરી બાર. કેવી રીતે જાય? તો કે આ બે જીરો અને આ બે જીરો એમ ગયા અને ચાર તરી બાર, ત્રણ ગુણ્યા સો એટલે કેટલો જવાબ આવશે? ત્રણસો. ટાઇલ્સોની સંખ્યા કેટલી થશે? ત્રણસો. તમે આ સ્વાધ્યાય પોથીને યોગ્ય રીતે સારા અક્ષરે પૂરશો, જેના આધારે તમારું આ કોષ્ટક પૂરાશે અને તમને આંતરિક ગુણ મળશે. ઓકે બાળકો, જો ચેનલમાં નવા હોવ, વિડીયોમાં પ્રથમ વખત હોવ તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લો, ચેનલના વિડીયોને લાઇક કરો અને તમારા મિત્રોને લિંક શેર કરો, જેથી દરેકને લાભ મળે. ઓકે બાળકો, આવજો.